ભરૂચના ભોલાવ ખાતે રૂપિયા ચૌદ કરોડના ખર્ચે નવનિર્મિત થનાર એસટી ડેપો, વર્કશોપ અને ટાયર પ્લાન્ટનું રાજ્યકક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ભરૂચ જિલ્લાના મુસાફરોની સુવિધામાં વધારો કરવા અને નિગમની કાર્યક્ષમતા વધારવા માટે ભોલાવ ખાતે નવનિર્મિત થનાર એસટી ડેપો, વર્કશોપ તથા અત્યાધુનિક ટાયર પ્લાન્ટનો ખાતમુહૂર્ત સમારોહ યોજાયો હતો. રાજ્યમાં જળસંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ કાર્યક્રમ બાદ આમોદ ખાતે નવનિર્મિત એસટી બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું. ભાજપના આગેવાન મારુતિ અટોદરિયા, પ્રાંત અધિકારી મનીષા મનાણી, ડેપો મેનેજર વિશાલ છત્રીવાલા સહિતના અધિકારીઓ અને એસટી વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ભોલાવ ખાતે બનનાર રૂપિયા ચૌદ કરોડના ખર્ચે નવો ડેપો મુસાફરો માટે આધુનિક સુવિધાઓથી સજ્જ હશે અને બસોના જાળવણી માટે અદ્યતન વર્કશોપની સુવિધા મળશે. વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya tv News, Bharuch.
Role જી જી સર.
બોલો.
જી.
સર.
આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આદરણીય ડેપ્યુટી મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજીના સાનિધ્યની અંદર ભરૂચ ભોલાવ ખાતે વર્કશોપ અને ટાયર પ્લાન્ટનું આજે અહીંયા ખાતમુહૂર્ત થઈ રહ્યું છે. એ ચૌદ કરોડ ચોત્રીસ લાખના ખર્ચે ટાયર પ્લાન્ટ અને વર્કશોપ અહીંયા બની બનવાનો છે, ત્યારે સમગ્ર ગુજરાતની અંદર બસ ડેપો હોય, જ્યાં જ્યાં ટાયર પ્લાન્ટનું કામ હોય, આ તમામ કામગીરી આજે ગુજરાતની અંદર થઈ રહી છે. એ ભૂતકાળમાં એસટી ડેપો હતા, આજે એરપોર્ટની જેમ બસ પોર્ટ જેવા બની રહ્યા છે, એવા સુરતમાં, અમદાવાદમાં, વડોદરામાં, રાજકોટની અંદર, આપણા ભરૂચની અંદર પણ ખૂબ સારું મજાનું એસટી ડેપો બન્યો છે. આજે આની સાથે આમોદ ખાતે પણ એસટી ડેપોનું ઉદ્ઘાટન અહીંયા આ કાર્યક્રમ પતેથી ત્યાં જવાના છે. અનેક વિવિધ કામો એ ગુજરાત સરકાર દ્વારા થઈ રહ્યા છે. આવનાર દિવસોમાં જ્યાં જ્યાં પણ એસટી નિગમની અંદર જરૂર થશે ત્યાં ત્યાં આ કામગીરી થવાની છે અને આવનાર દિવસોમાં સવિશેષ આનાથી પણ વધુ કામગીરી ગુજરાત સરકાર દ્વારા થનાર છે.
ઓકે.